કહ્યું હતું, મેં રાજીનામું આપ્યું નથી ને આપવાનો પણ નથી. સોશિયલ મીડિયામાં હજારો યુવાનો મારા સમર્થનમાં આવ્યા છે. સંકલન સમિતિ મારા સમર્થનમાં ના આવતા મેં નારાજગી વ્યક્ત કરી હતી. સંકલન સમિતિ કાયમ રહેશે. ચૌદ જણાની કમિટીમાં કોણ ફૂટ્યો છે તે જાણવા જેવું છે. સાયબર ક્રાઇમમાં હું આ અંગે ફરિયાદ કરીશ. ગદ્દાર કોણ છે? એક જ છે, તેને અમે ખુલ્લો પાડીશું આજે અથવા કાલે. સંકલન સાથે ચર્ચા કરીશ. અગાઉ વાત સામે આવી હતી કે Rajkot માં ક્ષત્રિય સંકલન સમિતિના સભ્ય પીટી જાડેજાએ રાજીનામું આપી દીધું, જેમાં પીટી જાડેજાએ જણાવ્યું છે કે સંકલન સમિતિ શું છે એનો પર્દાફાશ કરીશ. તૃપ્તિબા સહિત પાંચ લોકોના પુરાવા મારી પાસે છે. મેં આ શબ્દોમાં મર્યાદા રાખી છે. જેમાં ક્ષત્રિય સંકલન સમિતિના સભ્ય પીટી જાડેજાના હવે સૂર બદલાયા છે.
જય માતાજી. હું પીટી જાડેજા મીડિયા સમક્ષ એક નિવેદન કરવા માગું છું કે સવારથી મને ફોન આવે છે, ટીવીમાં જાણવા મળેલ છે. તો પહેલાં તો મેં રાજીનામું આપવાનું કીધું હતું, આપ્યું નથી અને આપવાનો પણ નથી. મારે જે થોડો ઘણી નારાજગી હતી એ મીડિયામાં અને સોશિયલ મીડિયામાં હજારો યુવાનો, લાખો યુવાનો સૌરાષ્ટ્ર અને Gujarat ભરમાંથી, બરાબર છે, મારા સમર્થનમાં આવ્યા. સંકલન સમિતિ સમર્થનમાં ના આવી એટલે મારો થોડો નારાજગી હતી. એ નારાજગી મેં વ્યક્ત કરી છે. હું રાજીનામું આપવાનો નથી, રાજીનામું આપીશ નહીં. આ સંકલન સમિતિ છે, કાયમ રહેશે અને જે આનાથી મજબૂત બનશે. પણ જે મેં આ ક્લિપ મૂકી છે, બરાબર છે, એ ચૌદ જણાના કમિટીની ગ્રુપમાં મૂકી છે. તો એ ચૌદ કમિટીમાંથી કોણ ફૂટ્યો? તો જે મારી નારાજગી જ નહીં, પણ મારો જે આક્ષેપ હતો એ ખોટો નથી. હું સાયબર ક્રાઇમમાં ફરિયાદ કરીશ અને હું જાણીશ કે આ ગદ્દાર કોણ છે. એ એક જ છે. એટલે મને સંકલન સમિતિના બધાના ફોન આવ્યા કે ભાઈ એક જ વ્યક્તિ છે તો આપણે એને ખુલ્લો પાડશું અને સંકલન સમિતિમાં જે આવી રીતે જોડાયેલા છે એને આપણે દૂર કરશું. એટલે મારી નારાજગી દૂર થઈ ગઈ અને અત્યારે મારે રમજુ બાબા સાહેબ બધા સાથે વાતે થઈ ગઈ, બરાબર છે. અને હું સાંજે કે કાલે અમે આ મિટિંગ કરશું, આ બાબતમાં ચર્ચા કરશું એવું પણ મને કીધું. પણ મૌખિક મને બધાના ફોન આવ્યા એમાં આવું જણાવ્યું છે. એટલે હાલ આપને હું સંદેશો આપવા માગું છું, રાજીનામું આપ્યું નથી, આપવાનું નહીં. મારી નારાજગી છે, મેં આપને કહી દીધું. નારાજગીનું કારણ આ હતું, બીજું કાંઈ નહોતું. જય માતાજી. છાત્ર ધર્મ કે ગઈ, આજથી વિશેષ મારે બીજું કંઈ કહેવાનું થતું નથી. મારો